હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 રસાયણ વિજ્ઞાન પ્રકરણ 2 વિદ્યુત રસાયણ વિજ્ઞાન તેના એમસીક્યુના પ્રશ્નોની પ્રેક્ટિસ જોવાના છીએ. જો તમે આગળનો પાઠ ન જોયો હોય, આગળના પાઠના એમસીક્યુ ન જોયો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. પહેલો પ્રશ્ન છે, વિદ્યુત રાસાયણિક કોષમાં કઈ ઉર્જાનું રૂપાંતરણ થાય છે? એ વિદ્યુત ઉર્જા એટલે કે રાસાયણિક ઉર્જા, વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ કે રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કે ઉષ્મા ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કે પ્રકાશ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ? તો અહીં જવાબ આવશે બી, રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, વિદ્યુત વિભાજનીય કોષમાં કઈ ઉર્જાનો ઉપયોગ થાય છે? એ રાસાયણિક પ્રક્રિયા કરવા, બી ઉષ્મા ઉત્પન્ન કરવા, સી પ્રકાશ ઉત્પન્ન કરવા કે ડી યાંત્રિક કાર્ય કરવા? તો અહીં જવાબ આવશે એ રાસાયણિક પ્રક્રિયા કરવા. પ્રશ્ન નંબર 3 છે, ડેનિયલ કોષ કયા પ્રકારનું કોષનું ઉદાહરણ છે? એ વિદ્યુત વિભાજનીય કોષ, બી ગેલ્વેનિક કોષ, સી બળતણ કોષ કે ડી સાંદ્રતા કોષ? તો અહીં જવાબ આવશે બી ગેલ્વેનિક કોષ. ત્યારબાદ પ્રશ્ન 4 છે, ગેલ્વેનિક કોષ અને વિદ્યુત વિભાજનીય કોષ વચ્ચે મુખ્ય તફાવત શું છે? એ ધ્રુવોની સંખ્યા, બી થતી પ્રક્રિયાઓ પ્રકાર, સી વપરાતું દ્રાવક કે ડી તાપમાન. તો અહીં આન્સર આવશે બી થતી પ્રક્રિયાનો પ્રકાર. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, કોષનો પ્રમાણિત પોટેન્શિયલ કયા અચળાંક સાથે સંબંધિત છે? એ વાયુ અચળાંક, બી ફેરાડે અચળાંક, સી સંતુલન અચળાંક કે ડી આપેલા તમામ? તો અહીં જવાબ આવશે ડી આપેલા તમામ. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, ડેનિયલ કોષમાં ઝીંક ધ્રુવ ઉપર કઈ પ્રક્રિયા થાય છે? A reduction, B oxidation, C તટસ્થીકરણ કે ડી અવક્ષેપણ? તો અહીં જવાબ આવશે બી ઓક્સિડેશન. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, ડેનિયલ કોષમાં કોપર ધ્રુવ ઉપર કઈ પ્રક્રિયા થાય છે? A reduction, B oxidation, C તટસ્થીકરણ કે ડી અવક્ષેપણ? તો અહીં આન્સર આવશે એ રિડક્શન. ત્યારબાદ નવમા નંબરનો પ્રશ્ન છે, ડેનિયલ કોષમાં ઇલેક્ટ્રોનનો પ્રવાહ કઈ દિશામાં હોય છે? એ ઝીંકથી કોપર, બી કોપરથી ઝીંક કે સી દ્રાવણની અંદર કે ડી ક્ષાર સેતુ મારફતે? તો અહીં આન્સર આવશે એ ઝીંકથી કોપર.
ત્યારબાદ 10મા નંબરનો પ્રશ્ન છે, ડેનિયલ કોષમાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ હોય છે? એ ઝીંકથી કોપર કે બી કોપરથી ઝીંક, સી ઇલેક્ટ્રોનની પ્રવાહની દિશામાં કે ડી ક્ષાર સેતુ મારફતે. તો અહીં જવાબ આવશે બી, કોપરથી ઝીંક. ત્યારબાદ 15મા નંબરનો પ્રશ્ન છે, ગેલ્વેનિક કોષને દર્શાવવા માટેની પ્રણાલિકા મુજબ એનોડને કઈ બાજુ દર્શાવાય છે? એ જમણી બાજુ, બી ડાબી બાજુ, સી ઉપર કે ડી નીચે. તો અહીં આન્સર આવશે બી, ડાબી બાજુ. ત્યારબાદ 12મા નંબરનો પ્રશ્ન છે, જો ડેનિયલ કોષ પર 1.1 વોલ્ટ કરતાં વધુ બાહ્ય વિરુદ્ધ પોટેન્શિયલ લાગુ પાડવામાં આવે તો શું થશે? તો અહીં જ ઓપ્શન આપેલા છે. એ પ્રક્રિયા સામાન્ય દિશામાં ચાલુ રહે, બી પ્રક્રિયા બંધ થઈ જાય કે સી પ્રક્રિયા વિરુદ્ધ દિશામાં શરૂ થશે કે ડી કોષ બગડી જશે. આ પ્રશ્નનો જવાબ તમે કોમેન્ટમાં કરજો. ત્યારબાદ 13મા નંબરનો પ્રશ્ન છે, ગેલ્વેનિક કોષમાં એનોડ પર કયો વીજભાર હોય છે? એ ધન, બી ઋણ, સી તટસ્થ કે ડી બદલાતો રહે છે. તો અહીં જવાબ આવશે બી ઋણ. ત્યારબાદ 14મા નંબરનો પ્રશ્ન છે, ગેલ્વેનિક કોષમાં કેથોડ પર કયો વીજભાર હોય છે? એ ધન, બી ઋણ, સી તટસ્થ કે ડી બદલાતો રહે છે. તો અહીં જવાબ આવશે એ ધન. ત્યારબાદ 15મા નંબરનો પ્રશ્ન છે, ગેલ્વેનિક કોષને દર્શાવવા માટેની પ્રણાલિકા મુજબ એનોડને કઈ બાજુ દર્શાવાય છે? એ જમણી બાજુ, બી ડાબી બાજુ, સી ઉપર કે ડી નીચે. અહીં જવાબ આવશે બી, ડાબી બાજુ. ત્યારબાદ 16મા નંબરનો પ્રશ્ન છે, ગેલ્વેનિક કોષને દર્શાવવા માટેની પ્રણાલિકા મુજબ કેથોડને કઈ બાજુ દર્શાવાય છે? એ જમણી બાજુ, બી ડાબી બાજુ, સી ઉપર કે ડી નીચે. તો અહીં જવાબ આવશે એ જમણી બાજુ. ત્યારબાદ 17મા નંબરનો પ્રશ્ન છે, કોષ પોટેન્શિયલ શું છે? એ એનોડ અને કેથોડના રિડક્શન પોટેન્શિયલનો સરવાળો, બી કેથોડ અને એનોડના રિડક્શન પોટેન્શિયલનો તફાવત, સી એનોડ ઓક્સિડેશન પોટેન્શિયલ કે ડી કેથોડ રિડક્શન પોટેન્શિયલ. તો અહીં જવાબ આવશે બી, કેથોડ અને એનોડના રિડક્શન પોટેન્શિયલનો તફાવત. ત્યારબાદ 18મા નંબરનો પ્રશ્ન છે, કોષ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ ક્યારે કહેવાય છે? એ જ્યારે કોષમાંથી પ્રવાહ ખેંચવામાં આવે છે, બી જ્યારે કોષમાંથી કોઈ પ્રવાહ ખેંચવામાં આવતો નથી કે સી જ્યારે ક્ષાર સેતુ દૂર કરવામાં આવે છે કે ડી જ્યારે તાપમાન 298 કેલ્વિન હોય છે. તો અહીં જવાબ આવશે બી, જ્યારે કોષમાંથી કોઈ પ્રવાહ ખેંચવામાં આવતો નથી.
ત્યારબાદ વિદ્યુત પોટેન્શિયલ અને એસએચઈ આધારિત પ્રશ્નો છે. 19મા નંબરનો પ્રશ્ન છે, વ્યક્તિગત અર્ધકોષને પોટેન્શિયલ માપી શકાય છે? એ હા, સીધે માપી શકાય છે. બી ના, બે અર્ધકોષના પોટેન્શિયલ વચ્ચે તફાવત માપી શકાય છે. સી માત્ર પ્રમાણિત સ્થિતિ માપી શકાય છે કે ડી માત્ર નર્ન્સ્ટ સમીકરણથી ગણી શકાય છે. તો અહીં જવાબ આવશે બી, ના, બે અર્ધકોષના પોટેન્શિયલનો તફાવત માપી શકાય છે. ત્યારબાદ 20મા નંબરનો પ્રશ્ન છે, પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ એસએચઈનો પ્રમાણિત પોટેન્શિયલ કેટલો હોય છે? તો અહીં જવાબ આવશે 0.0 વોલ્ટ. ત્યારબાદ 21મા નંબરનો પ્રશ્ન છે, પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવમાં H+ આયનની સાંદ્રતા કેટલી છે? તો અહીં જવાબ આવશે ડી, આપેલા તમામ. ત્યારબાદ 22મા નંબરનો પ્રશ્ન છે, હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવમાં કઈ ધાતુનો ઉપયોગ થાય છે? ઝીંક, કોપર, પ્લેટિનમ કે સિલ્વર? તો અહીં જવાબ આવશે પ્લેટિનમ. ત્યારબાદ 23મા નંબરનો પ્રશ્ન છે, પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ આઈયુપીએસી પ્રણાલિકા મુજબનું નામ શું છે? પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ, બી પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ કે સી કોષ પોટેન્શિયલ કે ડી ઈએમએફ? તો અહીં આન્સર આવશે બી. ત્યારબાદ 24મા નંબરનો પ્રશ્ન છે, કોષ્ટક 2.1 મુજબ કયા તત્વનો પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ સૌથી ઊંચો છે? LI, F2, AU કે ઝીંક? તો અહીં આન્સર આવશે બી, F2. ત્યારબાદ 25મા નંબરનો પ્રશ્ન છે, કોષ્ટક 2.1 મુજબ કયું તત્વ સૌથી પ્રબળ ઓક્સિડેશન કર્તા છે? લિથિયમ, F2, Au plus, Au3+ કે ઝીંક Zn square plus? તો અહીં આન્સર આવશે BF2. ત્યારબાદ 26મા નંબરનો પ્રશ્ન છે, કોષ્ટક 2.1 મુજબ કયું તત્વ સૌથી પ્રબળ ઓક્સિડેશન કર્તા છે? તો લિથિયમ એ સૌથી પ્રબળ ઓક્સિડેશન કર્તા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 27 છે, પ્રમાણિત વિદ્યુત પોટેન્શિયલ શૂન્ય કરતાં વધુ હોય તેવું રિડક્શન પામેલું સ્વરૂપ કોના કરતાં વધુ સ્થાયી છે? તો એ H2O, B H2, CO2 કે DOH minus? તો અહીં આન્સર આવશે બી, H2. ત્યારબાદ પ્રશ્ન નંબર 28 છે, પ્રમાણિત વિદ્યુત પોટેન્શિયલ ઋણ હોય તો હાઇડ્રોજન સ્પીસીસ રિડક્શન પામેલા સ્વરૂપ કરતાં કયું સ્વરૂપ વધુ સ્થાયી છે? એ ઓક્સિડેશન પામેલું, બી રિડક્શન પામેલું સ્વરૂપ, તટસ્થ કે આયનીય સ્વરૂપ? તો અહીં આન્સર આવશે બી, રિડક્શન પામેલું સ્વરૂપ.
ત્યારબાદ નર્ન્સ્ટ સમીકરણ આધારિત પ્રશ્નો છે. નર્ન્સ્ટ સમીકરણ કોના પર આધારિત વિદ્યુત પોટેન્શિયલ દર્શાવે છે? તાપમાન, દબાણ, પ્રક્રિયામાં સમાવેશ સ્પીસીસની સાંદ્રતા કે આપેલા તમામ? તો અહીં આન્સર આવશે આપેલા તમામ. ત્યારબાદ પ્રશ્ન નંબર 30 છે, નર્ન્સ્ટ સમીકરણ મુજબ વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલનું સૂત્ર કયું છે? તો અહીં જવાબ આવશે સી. ત્યારબાદ પ્રશ્ન નંબર 31 છે, ઘન પદાર્થની સાંદ્રતા નર્ન્સ્ટ સમીકરણમાં કેટલી લેવામાં આવે છે? 0, 1, 100 કે અનંત? તો અહીં જવાબ આવશે 1 લેવામાં આવે છે. પ્રશ્ન નંબર 32 છે, ડેનિયલ કોષ માટે નર્ન્સ્ટ સમીકરણ કયું છે? તો અહીં આન્સર આવશે બી. ત્યારબાદ પ્રશ્ન નંબર 33 છે, સમીકરણ એન શું દર્શાવે છે? ઇલેક્ટ્રોનની સંખ્યા જે પ્રક્રિયામાં ભાગ લે કે આયનની સંખ્યા કે ફેરેડેના અચળાંક કે તાપમાન? તો અહીં આન્સર આવશે ઇલેક્ટ્રોનની સંખ્યા જે પ્રક્રિયામાં ભાગ લે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 34 છે, નર્ન્સ્ટ સમીકરણમાં ક્યુ શું દર્શાવે છે? પ્રક્રિયાનું ભાગફળ, સંતુલન અચળાંક, કોષ પોટેન્શિયલ કે પ્રમાણિત કોષ પોટેન્શિયલ? તો અહીં જવાબ આવશે એ, પ્રક્રિયાનો ભાગફળ. ત્યારબાદ પ્રશ્ન નંબર સંતુલન અચળાંક અને ગિબ્સ ઉર્જા અચળાંક આધારિત પ્રશ્ન. પ્રશ્ન નંબર 35 છે, જ્યારે ડેનિયલ કોષ સંતુલન સ્થિતિમાં હોય ત્યારે કોષનો વોલ્ટેજ કેટલો હોય છે? તો અહીં આન્સર આવશે 0 વોલ્ટ. ત્યારબાદ પ્રશ્ન નંબર 36 છે, સંતુલન સ્થિતિમાં પ્રક્રિયા ભાગફળ ક્યુ કોના બરાબર હોય છે? 0, 1, સંતુલન અચળાંક કે અનંત? તો અહીં આન્સર આવશે સી, સંતુલન અચળાંક. પ્રશ્ન નંબર 37 છે, સંતુલન સ્થિતિમાં નર્ન્સ્ટ સમીકરણ મુજબ ઈ સેલનું મૂલ્ય કેટલું હોય છે? તો આન્સર આવશે 0. પ્રશ્ન નંબર 38 છે, પ્રમાણિત ગિબ્સ ઉર્જા અને સંતુલન અચળાંક કે વચ્ચેનો સંબંધ શું છે? તો આન્સર આવશે બી. ત્યારબાદ પ્રશ્ન નંબર 39 છે, જો કોષનો ઈ સેલ ધન હોય તો પ્રક્રિયા કેવી થાય? સ્વયંસ્ફુરિત, અસ્વયંસ્ફુરિત, સંતુલનમાં કે શક્ય નથી? તો જવાબ આવશે એ, સ્વયં સ્ફુરિત. ત્યારબાદ પ્રશ્ન નંબર 40 છે, જો કોષનો ઈ સેલ ઋણ હોય તો પ્રક્રિયા કેવી હશે? જવાબ આવશે અસ્વયંસ્ફુરિત.
પ્રશ્ન નંબર 41 છે, જો કોષ ઈ સેલ શૂન્ય હોય તો પ્રક્રિયા કઈ સ્થિતિમાં હશે? સ્વયંસ્ફુરિત, અસ્વયંસ્ફુરિત, સંતુલનમાં કે શક્ય નથી? તો આન્સર આવશે સંતુલનમાં. ત્યારબાદ વિદ્યુત વિભાજ્ય દ્રાવણની વાહકતા આધારિત પ્રશ્નો છે. પ્રશ્ન 42 છે, વિદ્યુત અવરોધમાં એસઆઈ એકમ શું છે? Siemens, ohm, ohm metre, siemens. અહીં આન્સર આવશે બી, ઓહમ. ત્યારબાદ પ્રશ્ન નંબર 43 છે, વિદ્યુત અવરોધ આર, લંબાઈ એલ અને આડછેદનું ક્ષેત્રફળ એ વચ્ચે સંબંધ શું છે? તો અહીં આન્સર આવશે એ, આર ચલે છે એલના છેદમાં એ. અહીં ગુણાકારની નિશાની નથી, ચલે છે આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 45 છે, વાહકતાનો એસઆઈ એકમ શું છે? તો ઓહમ, ઓહમ મીટર કે સિમેન્સ કે સિમેન્સ મીટર? તો અહીં આન્સર આવશે સિમેન્સ. ત્યારબાદ પ્રશ્ન નંબર 46 છે, વિશિષ્ટ વાહકતા શું છે? અવરોધનો વ્યસ્ત, પ્રતિરોધકતાનો વ્યસ્ત, મોલર વાહકતા કે કોષ અચળાંક? તો અહીં આન્સર આવશે બી, પ્રતિરોધકતાનો વ્યસ્ત. ત્યારબાદ પ્રશ્ન નંબર 45 છે, વાહકતાનો એસઆઈ એકમ શું છે? ઓહમ, ઓહમ મીટર, સિમેન્સ કે સિમેન્સ મીટર? તો આન્સર આવશે સી, સિમેન્સ. ત્યારબાદ પ્રશ્ન નંબર 47 છે, અચળાંક અને વાહકતા તથા અવરોધ વચ્ચેનો સંબંધ શું છે? તો અહીં આન્સર આવશે સી. ત્યારબાદ પ્રશ્ન નંબર 48 છે, પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે આનો આન્સર આવશે સી. ત્યારબાદ સીમિત મોલર વાહકતા એટલે કોઈ સાંદ્રતાએ મોલર વાહકતા એ શૂન્ય સાંદ્રતા, બી એક મોલર સાંદ્રતા, સી અનંત મંદન કે ડી એ અને સી બંને. તો અહીં આન્સર આવશે ડી, એ અને સી બંને. પ્રશ્ન નંબર 49મો છે, જે રહી ગયો છે, કોષ અચળાંક શું છે? તો અહીં આન્સર આવશે એ, એલના છેદમાં એ. ત્યારબાદ પ્રશ્ન નંબર 51માં છે, વિદ્યુત વિભાજ્ય દ્રાવણની વાહકતા માપવા માટે કયા પ્રવાહનો ઉપયોગ કરવો જોઈએ? એ સીધો પ્રવાહ, ઉલટસુલટ પ્રવાહ, બંનેમાંથી કોઈ પણ કે માત્ર પલ્સ પ્રવાહ? તો અહીં આન્સર આવશે બી, ઉલટસુલટ પ્રવાહ એટલે કે એસી. ત્યારબાદ પ્રશ્ન નંબર 52 છે, વિદ્યુત વિભાજ્ય દ્રાવણની વાહકતા માપવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? એ વિસ્ટોન બ્રિજનો, બી વોલ્ટમીટર, સી એમીટર કે ડી પોટેન્શિયોમીટર? તો અહીં આન્સર આવશે એ, વ્હીટસ્ટોન બ્રિજ.
ત્યારબાદ પ્રશ્ન નંબર 53 છે, આયની દ્રાવણની વાહકતા કયા પરિબળ પર આધાર રાખે છે? એ વિદ્યુત વિભાજનનો સ્વભાવ, બી આયનોનું કદ અને દ્રાવક યોજન, સી દ્રાવકના સ્નિગ્ધતા અને તાપમાન કે ડી આપેલા તમામ. તો અહીં આન્સર આવશે ડી, આપેલા તમામ. ત્યારબાદ પ્રશ્ન નંબર 54 છે, શુદ્ધ પાણીની વાહકતા અને આયની દ્રાવણની સરખામણીમાં કેવો હોય છે? પાણી વધારે, બી ઘણી ઓછી, સમાન કે શૂન્ય? તો અહીં આન્સર આવશે બી, ઘણી ઓછી. ત્યારબાદ પ્રશ્ન નંબર 55માં છે, અહીં આન્સર આવશે બી, ઇલેક્ટ્રોન સંચાલન. ત્યારબાદ 56માં પ્રશ્ન છે, ધાતુની વાહકતા તાપમાન વધારતા શું થાય છે? વધે છે, ઘટે છે, અચળ રહે છે કે પહેલાં વધે પછી ઘટે? તો અહીં આન્સર આવશે ઘટે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 57માં છે, વિદ્યુત વિભાજ્ય દ્રાવણની વાહકતા માપવા તાપમાન વધારતા શું થાય છે? વધે છે, બી ઘટે છે, સી અચળ રહે છે કે પહેલાં વધે છે કે પછી ઘટે છે? તો અહીં આન્સર આવશે એ, વધે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 58માં છે, આયનીય દ્રાવણની વાહકતા કયા પરિબળો પર આધાર રાખે છે? એ વિદ્યુત વિભાજ્યના સ્વભાવ પર આધાર રાખે છે કે બી આયનોનું કદ પર કે દ્રાવકની સ્નિગ્ધતા અને તાપમાન? અહીં જવાબ આવશે ડી, આપેલા તમામ. ત્યારબાદ પ્રશ્ન નંબર 59મો છે, શુદ્ધ પાણીની વાહકતા આયની દ્રાવણની સરખામણીમાં કેવી હોય છે? ઘણી વધારે હોય છે, બી ઘણી ઓછી હોય છે, સમાન હોય છે કે શૂન્ય હોય છે? તો અહીં જવાબ આવશે બી, ઘણી ઓછી હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 60મો છે, ધાતુની વાહકતા શેના કારણે હોય છે? એ આયનોના વહન માટે, બી ઇલેક્ટ્રોનના સંચાલન, સી અણુના કંપન કે ડી પ્રોટોનના વહન માટે. તો અહીં જવાબ આવશે બી, ઇલેક્ટ્રોનના સંચાલનમાં. ત્યારબાદ પ્રશ્ન નંબર 61માં છે, ધાતુની વાહકતા તાપમાન વધારતા શું થાય છે? એ વધે છે, બી ઘટે છે, સી અચળ રહે છે કે પહેલાં વધે છે કે પછી ઘટે છે? તો અહીં જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 62માં છે, વિદ્યુત વિભાજ્ય દ્રાવણની વાહકતા તાપમાન વધારતા શું થાય છે? એ વધે છે. અહીં આન્સર આવશે એ. ત્યારબાદ પ્રશ્ન નંબર 63માં છે, મોલર વાહકતા શું છે? દ્રાવણની વાહકતા, બી પ્રતિ એકમ કદમાં આયનની સંખ્યા, સી દ્રાવણની વાહકતા જે એક મોલ વિદ્યુત વિભાજન ધરાવતું કદ કે બે ધ્રુવો વચ્ચે રાખે છે કે ડી કોષ અચળાંક. તો અહીં જવાબ આવશે સી, દ્રાવણની વાહકતા જે એક મોલ વિદ્યુત વિભાજન ધરાવતું કદ બે ધ્રુવો વચ્ચે રાખે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 64મો છે, મોલર વાહકતા, વિશિષ્ટ વાહકતા અને સાંદ્રતા વચ્ચેનો સંબંધ શું છે? તો અહીં જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 65મો છે, મોલર વાહકતાનો એસઆઈ એકમ શું છે? તો આન્સર આવશે એ, SM square mole minus 1. ત્યારબાદ પ્રશ્ન નંબર 66મો છે, તેનો આન્સર આવશે 10ની 4 ઘાત. ત્યારબાદ પ્રશ્ન નંબર 67મો છે, વિદ્યુત વિભાજ્ય દ્રાવણની સાંદ્રતા ઘટાડા વાહકતામાં શું ફેરફાર થાય છે? તો અહીં આન્સર આવશે બી, ઘટે છે. પ્રશ્ન નંબર 68મો છે, વિદ્યુત વિભાજ્ય દ્રાવણની સાંદ્રતા ઘટાડતા મોલર વાહકતામાં શું ફેરફાર થાય છે? તો જવાબ આવશે એ, વધે છે. પ્રશ્ન નંબર 69મો છે, પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે સાંદ્રતા ઘટાડતા મોલર વાહકતામાં થતો વધારો કેવો હોય છે? તો જવાબ આવશે અહીં બી, ધીમો હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 70મો છે, નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે સાંદ્રતા ઘટાડતા મોલર વાહકતામાં થતો વધારો કેવો હોય છે? એ, તીવ્ર હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 71મો છે, પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે એએમ અને વર્ગમૂળ સી વચ્ચેનો આલેખ કેવો હોય છે? અહીં લેમડા એમ આવશે. તો અહીં જવાબ આવશે સીધી રેખા. અહીં પ્રશ્ન નંબર 72મો છે, પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે એએમ બરાબર એએમ માઇનસ એ લેમડા સીનું સમીકરણ કોણે આપ્યું? તો અહીં જવાબ આવશે ડી, ડીબાય હ્યુકેલ ઓનસેગર. સોરી, અહીં એએમ જ આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 73મો છે, તેનો જવાબ આવશે સી. અને લાસ્ટ ક્વેશ્ચન છે 74મો, સીમિત મોલર વાહકતા એટલે કોઈ સાંદ્રતાએ મોલર વાહકતા છે? તો જવાબ આવશે અહીં ડી, એ અને સી બંને. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું બીજા પાઠના પણ ટોપિક વાઇઝ એમસીક્યુની પ્રેક્ટિસ લાવતી રહીશ. Thank you.